રમઝાન મહિનાના પવિત્ર માસમાં ભરૂચના ટંકારિયા ગામમાં આવેલા હઝરત પીર કાદરી બાવાની દરગાહમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 21મા રોજા ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. હઝરત પીર કાદરી બાવાની દરગાહમાં રાખવામાં આવેલ ઇફતાર પાર્ટીમાં આમંત્રિત કરવામાં આવેલા મહેમાનોમાં મુસ્લિમ સમાજના ઘણા બધા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. હાલના સમયમાં મુસ્લિમ સમાજનો પવિત્ર માસ એટલે રમઝાન મહિનો ચાલી રહ્યો છે. મુસ્લિમ સમાજના લોકો આ મહિનામાં રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરે છે. મોહમ્મદ પૈગંબર સાહેબ તરફથી આ અમૂલ્ય ઇબાદત બતાવવામાં આવી છે, જેમાં વ્યક્તિ 13થી 14 કલાક ભૂખા અને તરસ્યા રહે છે, જેથી વ્યક્તિને કોઈ ભૂખાની ભૂખ અને તરસ્યાની પ્યાસનો અહેસાસ થાય અને દુનિયામાં એવા લોકોની મદદ કરવા માટે પ્રેરણા મળે. આ ઉપરાંત સાયન્ટિફિક તરીકે પણ સાબિત થયું છે કે રોજા રાખવાની આ પ્રક્રિયા સ્વાસ્થ્ય માટે ખૂબ જ નફાકારક સાબિત થાય છે. ત્યારે ઇફતાર પાર્ટીમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 21મા રોજાની ઇફતાર પાર્ટીમાં મોટી સંખ્યામાં ઇફતાર કરવા લોકો આવી પહોંચ્યા હતા.